જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તમને અમારી નમ્ર વિનંતી છે કે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. તો મિત્રો, આજની સ્ટોરી વિડીયોમાં તમને અમે જણાવીશું કે મીઠું કે માત્ર ભોજન બનાવવામાં જ નહીં પરંતુ ઘણી રીતે ઉપયોગમાં લેવાય છે. કિચનથી લઈ આપણા જીવનમાં પણ મીઠાનો ઉપયોગ ખૂબ ખાસ છે. ઘરની સફાઈ કરવાથી લઈ નકારાત્મકતા દૂર કરવા માટે ઉપયોગમાં લઈ શકાય છે. એ ઉપરાંત ઘરમાં દરિદ્રતાનું કારણ પણ મીઠું બની શકે છે. રાજાને રંક અને રંકને રાજા બનાવવામાં મીઠું કામ આવે છે. વાસ્તુશાસ્ત્રમાં મીઠા સંબંધિત ઘણા નિયમો જણાવવામાં આવ્યા છે. આ નિયમોમાં મીઠાનો યોગ્ય રીતે ઉપયોગ અને મીઠા સંબંધિત ભૂલોથી બચવાના ઘણા ઉપાય જણાવવામાં આવ્યા છે. જો તમે વિચાર્યા વગર બજારમાંથી ખરીદી લો છે અથવા કોઈને આપો છો તો તમારે વાસ્તુશાસ્ત્રમાં જણાવવામાં આવેલા નિયમો અંગે જરૂર જાણી લેવું જોઈએ. તો ચાલો જાણીએ મીઠાના આ નિયમો અંગે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મીઠું ખરીદતી વખતે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવું જોઈએ. જેમ કે કયા દિવસે મીઠું ખરીદવું, મીઠું ક્યારે ન ખરીદવું, ક્યારે દિવસે મીઠું ન ખરીદવું જોઈએ વગેરે. નિયમો અનુસાર શુક્રવારે મીઠું ખરીદવું જોઈએ, જેથી તમને દેવી લક્ષ્મીની વિશેષ કૃપા મળી શકે. જ્યારે શનિવારે મીઠું ખરીદવા પર પ્રતિબંધ છે. આ સિવાય તમારે સૂર્યોદય પછી કે રાત્રે ક્યારેય મીઠું ન ખરીદવું જોઈએ. નિયમો અનુસાર રાત્રે કોઈને પણ મીઠું ન આપવું જોઈએ. જો કોઈ તમારી પાસે મીઠું માગવા આવે તો તમારે તેને સ્પષ્ટ ના પાડી દેવી જોઈએ. જો તમે આવું ન કરો અને રાત્રે મીઠું આપો તો તમારા ઘરમાં ગરીબી અને નકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે. આ સિવાય માતા લક્ષ્મીની પણ તમારાથી નારાજ થઈ શકે છે. વાસ્તુશાસ્ત્રમાં શુક્રવારે દાન કરવું શુભ માનવામાં આવે છે, પરંતુ સાંજે ક્યારેય મીઠું દાન ન કરવું. જ્યાં સુધી હાથથી મીઠું આપવાની વાત છે તો શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે ક્યારેય પણ હાથથી મીઠું ન આપવું જોઈએ. એવું કહેવાય છે કે આની સાથે તમે તમારા દ્વારા કરવામાં આવેલા દાન વગેરેનું ફળ બીજાને સોંપી દો છો. ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે તમે લાલ રંગના કપડામાં મીઠું બાંધીને રાખી શકો છો. એવું કહેવાય છે કે તેનાથી દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મીઠાનો આ ઉપાય તમે શુક્રવારે કરી શકો છો. તમારે માત્ર લાલ રંગનું કપડું લેવાનું છે. તેમાં મીઠું નાખીને કપડાને ગાંઠમાં બાંધીને રસોડામાં રાખવાનું છે. તો મિત્રો, અમારી આજની સ્ટોરી વિડીયો તમને કેવી લાગી તે કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. પછી મળીશું એક નવી સ્ટોરી વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.